ભાભર હાઈવે પરના ત્રણસોથી વધુ કાચા પાકા દબાણો બાવીસ ઓગસ્ટે હટાવવાની સૂચના અપાઈ.
ભાભર હાઈવે પરના ત્રણસોથી વધુ કાચા પાકા દબાણો બાવીસ ઓગસ્ટે હટાવવાની સૂચના અપાઈ. ભાભર હાઈવે પર આગામી બાવીસ ઓગસ્ટે વહીવટી તંત્ર દ્વારા દબાણો હટાવવાની સૂચના અપાઈ હોવાથી લારી ગલ્લાઓ હટી જશે તો રોજગારી છીનવાઈ જવાના ડરથી ફફડાટ ફેલાયો છે. ભાભર હાઈવે પર કુલ ત્રણસોથી વધુ લારી ગલ્લા અને કાચા પાકા દબાણો આવેલા છે. જાણવા મળતી વિગત મુજબ ભાભર હાઈવે ઉપરના ગાય સર્કલથી લઈ ન્યૂ એપીએમસી માર્કેટયાર્ડ સુધી રોડની બંને બાજુએ દબાણ ખુલ્લું કરવાનું હોય, દબાણ દૂર કરવા માટે આસિસ્ટન્ટ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટે સુઈગામ પ્રાંત કચેરીના હુકમ મુજબ સૂચનાઓ આપવામાં આવી છે કે રોડની બંને સાઈડમાં રહેલા દબાણો, લારી ગલ્લા, શેડ અને પાક્કા બાંધકામો સ્વેચ્છાએ ખુલ્લા કરી નાખવા, અન્યથા દબાણ દૂર કરવાના સમયે દબાણવાળી જગ્યાએ જે સમાન વસ્તુઓ, લારી ગલ્લા વગેરે હશે તો તે જપ્ત કરવામાં આવશે તેવી સૂચનાઓ આપવામાં આવી છે અને દબાણ દૂર કરવા માટે જે ખર્ચ થશે તે દબાણદાર પાસેથી વસૂલ કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. પાલિકા દ્વારા આપવામાં આવી છે અને પાલિકાના વાહન દ્વારા લાઉડ સ્પીકર વગાડી દબાણોને સ્વેચ્છાએ દૂર કરવા માટે સૂચના અપાઈ રહી છે. Bureau report Gopal K Pujara, Bhabhar, Banas.